તો ફેમિલી અત્યારે જાઉં છું ઘરે જમવા માટે અને કે વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈ શકો છો તમે, અંધારું અંધારું થઈ ગયું છે. અત્યારે ખબર કેટલા વાગ્યા? તો અત્યારે વાગ્યા છે બપોરના 1:15 અને વાતાવરણ થઈ ગયું છે સાંજ જેવું, અંધારું થઈ ગયું છે ફેમિલી. લાગે તો છે આજે વરસાદ આવશે. તો ચલો ફેમિલી જાઉં છું ફટાફટથી ઘરે જમવા માટે કે વરસાદ આવશે તો છત્રી હારે નથી લાવ્યો. તો ચલો જાઉં છું ફટાફટથી ઘરે. તો ફેમિલી અત્યારે ઘરે પહોંચી ગયો છું. રિશ્વાબેન જય માતાજી. તમે મમમ ખાધું? અત્યારે રિશ્વા વાત કરવાના મૂડમાં નથી ફેમિલી. તો પહેલાં તો જય માતાજી. અને ફેમિલી ચલો હવે ગરમી તમે જોવો ને ફેમિલી, વરસાદ જેવું વાતાવરણ છે પણ એમાં જય માતાજી રિશ્વા. એ બેનના નખરા શરૂ હોય પાછા હારો હાર. તો ફેમિલી આવી છે, તમે જોઈ શકો છો વરસાદનું વાતાવરણ જોરદારનું થઈ ગયું છે. તો ફેમિલી વરસાદ આવ્યો છે જોરદારનો, કહેતો હતો ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો તમે જુઓ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે છે અને રિશ્વાબેન તૈયાર થાય છે. હેને રિશ્વા? એ એ એ તું પડી જઈશ, પડી, પકડો એને.
એમ ક્યાં તું એકલી ચડવા જાશો?
ત્યાં ડાન્સ નથી કરવો, નીચે ઉતરી જા બેટા. તો ચલો ફેમિલી હવે રિશ્વાનો શોર્ટ વિડીયો બનાવી લઈએ.
પછી નાવા જશું આપણે.
હેને રિશ્વા? પછી નાવા જવું છે?
હા, પછી નાવા જાવશું.
ઓકે, પણ જો તું ગીરી નહીં જતી ઉધર સે.
ઠીક છે.
ચલો ફેમિલી તો મળું તમને પછી થોડી વાર રહીને. તો ફેમિલી હું અને રિશ્વા અમે વરસાદની મજા લેવા આવ્યા હતા નીચે. રિશ્વા જો વરસાદમાં એને નીચે બેસવું છે, નીચે ન બેસાય બેટા, વઈ જા વઈ જા વઈ જા, ઠંડા ઠંડા થઈ જાય, મજા આવે. નહીં નહીં બેસવું નથી, ગંદા થઈ જાય કપડા, કપડા ગંદા થાય બેટા, નીચે ન બેસાય, કપડા ગંદા થાય. જાજો જાજો વરસાદ આવે ને ત્યારે નાવા આવશું. ઓકે દીકા. ફેમિલી રિશ્વાને છે ને વરસાદમાં ત્યાં નીચે બેસીને નાહવું છે, પણ અત્યારે વરસાદ રહી ગયો છે, એટલો બધો છે નહીં કાંઈ. તો હવે અત્યારે રિશ્વા આપણે ઘરે વહી જાય. જો પાણીમાં છપછપિયા કરી જાય, ઊભી રહી જા બસ એમ કે. જો ફેમિલી રિશ્વાને મજા આવી ગઈ. એમાં એવું છે કે ફેમિલી રિશ્વાને નાહવું હતું પણ વરસાદ રહી ગયો. જો હા વરસાદ રહી ગયો છે, ખાલી એક જરીક જરીક આવે છે. ચલો રિશ્વાબેન
હજી
છપ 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 કરવું છે. તો ચલો ફેમિલી હવે લઈ જવા રિશ્વાને, ને કે એને તો મજા મજા જ આવે છે. જો આ હા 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 હા, વરસાદમાં નાવાની રિશ્વાને મજા આવી ગઈ. તો અત્યારે જાઉં છું દુકાને, પાછા કપડાં ચેન્જ કરી દીધા છે અને વરસાદ થોડો થોડો આવતો હતો અને હવે જાઉં છું દુકાને પાછો.
તો ફેમિલી અત્યારે ઘરે જાઉં છું, દુકાન વધારી દીધી અને શેરુભાઈને બિસ્કિટ ખાવા હતા તો એને બિસ્કિટ ખવડાવી દીધા. એને શેરુ, આ જો અમારો શેરુ છે, આનું નામ શેરુ જો. તો ચલો ફેમિલી હવે જાઉં છું ઘરે. તો ફેમિલી ઘરે આવી ગયો અને બહુ ભૂખ લાગી હતી તો આવીને પહેલાં જમી લીધું અને બસ. તો આશા કરું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. વાહ, બોલ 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 બેટા, કહી દે બધાને જય માતાજી કહી દે. હા, થઈ ગયો ડાન્સ.
જય માતાજી, જય માતાજી.